નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દેવાણંદ ભડા અને શેઠ સાથે બનેલી ઘટના. ખાલું જાય ખપે, વાંધિયા વાય ભર્યું, ઝહ જમવાર લાગે, દેવાનંદ ડગશે નહીં. કાઠિયાવાડ ઉપર ચોત્રીસો દુકાળ ઉતર્યો અને એ વખતના ભોળુડા માનવીઓ ઉપર કાળો કેર કરી ગયો. ખભે રોટલા બાંધ્યા હોય, પોટકીમાં દાણા બાંધ્યા હોય, છતાં કાચલીઓમાં દાણા વીણતા એ કંગાલ હૃદયનું માણસ માત્ર બની ગયેલું. રોટલા માટે ખૂન કરી ખૂન માથે બેસી માણા ખાઉધરા થઈ ગયા. પછી ફાટ્યો રોગચાળો, એટલે ધાકે એવી પડી ગઈ કે કોઈને આભળવા ન જાય. અને જય ચડ્યા તો પાછા વળતા કે ઘરને દ્વારે પહોંચતા હેબત ખાઈને મરી જવાના દાખલા માંડ્યા બનવા. એ કાળે ખાગેશ્રીની વીડમાં ચારણોનો એક નેહ, એમાં સર મોડ એવો ચારણ દેવાણંદ ભડો. ભડાનું બહેનું ખાડું, એની ખેડ, એના ઘોડા અને ભડાની મહેમાન ગતિ આલેજ ડુંગરના ચારણોમાં સરમોડ ગણાતા. દેવાનંદ ભડાને હામ દામ ને ઠામ, પંડે કર્મી અને ધર્મી, પણ નહીં એક જ દીકરી. આ દીકરી સગા ભાણેજ વેરે પરણાવીને ભેળો રાખેલો. ધર્મી ને કર્મી એવા દેવાનંદ ભડાને ચોત્રીસો દુકાળ આંટો લઈને માંડ્યો ચારેય કોરથી બરખવા. દુકાળમાં ભડો ભંગાઈ ગયો. ઘરમાં સારું ઠામ ત્રાસળી કે ત્રાસળીનો કાંઠોય ન રહ્યો. પોતેને ઘર આખું એક એક વસ્ત્રભેર થઈ રહ્યા. દુકાળના કઠણ દી કાઢવા અને પોતાની ભેહુંનું ખાંડું નભાવવા ભડા એક વાણિયાનું કરજ કરેલું. દુકાળની પૂંછડ વહમી લાગતા ખાગેશ્રીનો નેહ છોડી હાલવાનું થતા દેવાનંદ ભેડો શેઠને હૈયાધારણ આપવા ગયો કે તમારા નાણાં વરહ મળે વરહ વળે દૂધમાં ધોઈને સવાએ ચૂકવશો. કોલકા શેઠે ઠાલમાં દીકરાના પાડનો એકનો એક કૂતરો હતો તે ગીરો મૂકી જવા કહ્યું. ભડો અને એના આખા ઘરનો આત્મા કકળી ઉઠ્યો. કહે, શેઠ તમે બહુ કરી. અમારી ખાણ કપાસિયા અને ઘીની થપ્પી રેઢી રણવગડામાં રાત દી સચવાતી અને અમારી આબરૂનો રખેવાળ તમે ગીરવી રાખશો તો એના વિના અમારા જીવતરના સ્વાદ જાતા રહેશે. પણ શેઠ એકના બે ન થયા. ત્યારે રોતા રોતા ભડાએ કૂતરો સીકર્યો, બાંધ્યો, માથે હાથ ફેરવી ઝાંખો ઝપટ થઈ સતા પરથી રોતો રોતો નેહમાં પાછો વળ્યો. દેવાનંદ ભડાને એમના ઘરેથી ચારણ એટલે ચારણ સ્ત્રીને ચારણ કહે છે. કહ્યું, હવે ભડા ભલો થઈ મોળું એટલે મારું માન અને તોળા એટલે કે તારા બનેવીને કને કે એક આંટો જા, ધનવાન માણસ છે, સતાતર અને આલેશ ડુંગર આઘા નસે નથી. હિંમત આરે કાંઠે અહીંયા કટક ડૂબ ફૂટશે, ભલો થાય હિંમત કર અને સગા જેવો સગો આવા કડાકાના વખત મેં કામ નહીં આવે તો એનું સગપણનું સ્નેહનું પારખું પડશે. આ ઘેરો એક માણા અને આખું ખાંડું ડટણ પટણ થતા રોકાય તો આય પીઠળ એટલે માતાજીની મહેરબાની.
ભડો અટંકો પુરુષ, અસલ ખમીરનો વટદાર માલધારી, એકનો બે થાય નહીં. પોતે પોતાના શાહુકાર પણ કચરાઈ ગયેલા હૃદયના કંગાલ બનાવીને જમાનાથી જાણતો હતો. કાણના કામે ક્યાંક ભેળો થાય કે કોકના લગ્ન પ્રસંગે ભેગો થાય, પણ કેદી ભાવભરી મનવાર કરેલી નહીં કે ભડા કોક દી તો ખબર કાઢવાને મહેમાન થવા આવ. ભડો પોતાની ચારણને કહે છે, ચારણ અમારો બનેવી ખરો, પણ ઉંમર લગ આવું કરે કેદી દુઃખ ન પૂછ્યા દેઈના. એવા કાવ નગણ સગે હેત મઠે હેમિયા. એનોય સારો વખત ને આપણોય સારો વખત. એવા સમા પર પણ કદી એણે સગપણ સાંધાને શોભે એવું હેત દેખાડ્યું નથી. એ આજ આકરા વખતમાં મને છેટેથી ભાળી જાય તોય સાચનો ભરખાઈ જાય અને મંદવાડની પથારી કરે. એને સુવાણી પૂછવા જાય તોય આંગળીના ટેરવા ગણવા માંડે. વાત કઈ થાય છે એનું એને ભાન ભૂલાઈ જાય. એવા સુમ કંજૂસને ઘર જાવું એ તો પરભવના પાપ હોય તો જ ઢરડી જાય. માતાજી એને અને એના પરિવારને સુખી રાખે. માતાજી કરશે તો કાલ સારાવાના થશે, નકર ચારણ લજ રાખ તો જીવ રાખ, લજ વિના જીવ ન રાખ. સાચા માગું એતરું રાખ્યું તો દેનું રાખ. ચારણ જેને માલઢોર ગળા સમા વાલા છે, એને ફરી ચારણને વિનવવો કે હવે તો તમારો બનેવી ગરઢ ઘરડો થયા છે, એનું કેટલું ઉપજે. ભાણેજ તો આપણો કાળી મેનો છે, એટલે કાળજાનો ટુકડો છે. એટલે તમે હિંમત કરીને જાઓ તો પાછા નિરાશ થઈને નહીં આવો. એક ગાડી ખોળ કપાસિયા મેં ભેગા થઈ જશું. દેવાનંદને પોતાના હટાણાનું ગામ સતાપર હતું અને સતાપર ગામની પડખે ડુંગરની ધકમાં ચારણનો નેહ હતો. દેવાનંદ ભડાનો બનેવા નેહમાં રહે. આથમણા બારની ઊંચા પડથારે ડેલી અને ડેલીનું મોસ્કો એટલે કે બારણું એ ભડાનો બનેવી સદાય પોતાના રંગત ઢોલિયા માથે મૂંઢા હાથનું ગાદલું અને દૂધના ફીણ જેવા ઓછાળ માથે આળોટતો હોય. એને દિવસે તો નીંદર નહોતી, રાતમાં હતી કે કેમ એ તો પ્રભુ જાણે. ધનનું જોર એવું હતું કે એનું કોટડીય દ્રવ્ય એટલે ઓરડીઓ ભરી હોય એવું કહેવાતું. એણે આંગણે સાત જાતવાન ભેહું ઢીંગલ, નાગલ, ઘાટળ, રેશમ, રાણ, ભોજ અને બાદર નામની દૂધના અડાણવાળી ટૂંકી ગુડલીઓની અને આગલા બાવડામાં દૂધની ધોરી નહું છબરડો લેતી બાંધી બાંધી ખાતી, ઓગાળતી અને ઘડકાટા નાખતી.
આવા ચારણે છેટેથી દેવાણંદ ભડાને આવતા ભાળ્યો. દેવાનંદની ભૂતળી ઘોડે અને ઘોડીની ઝપાટા દેતી હલકતી રેવાલ ચાલ ઉપરથી ઓળખ્યો કે છે તો ભડો. ચારણને થયું કે જીવતવા એટલે વખત આકરો અને આ અટંકો ચારણ કદી કળાણો કે ડોકાણો નહોતો, અને આ બોતેરું વાયરું વાય એ ટાણે આવે છે તે નક્કી નડશે, એટલે ભડો ભાળે તે પહેલા આપણા રામ આઘા પાછા થઈ જાવ. આમ વિચારી ઢોલિયા માથેથી બેઠો થાય તો તો ભડો ભાળી જાય, એટલે ઢોલિયેથી દળતો આળડતો બીજે પડખે ઉતરી અને ઓહરીમાં ઓરડે જતો રહ્યો. ત્યાં જઈને કહે, ચારણ ચારણ, તોળો ભા આજ ભૂલો પડ્યો, પણ એને સારા વાટ નહીં. વિરસલ એટલે પોતાના દીકરાને કહ્યું, જા તોળા મામાને રોક, પાણી પીવરાવ પાણી પીવરાવ, સર સમાચાર પૂછ અને તાણમ તાણ કર્યા વગર જાવા દેજે, નહીં તો સરખાઈ નહીં આવે. દીકરો વિરસલ અને ચારણ બે આ કંજૂસની સામે જોઈ રહ્યા. ચારણની આંખમાંથી આહુની ધાર થઈ ગઈ. છોકરો ઝાંખો પડી ગયો. દીકરાનું દિલ ઉદાર, પણ ચાવી ડોહાની કેડે એટલે ભલપ ભોંઠી પડતી, ડગલું ભરી ન શકતી. આટલી વારમાં તો ભડો આવી ઊભો ડેલીને મોહકે. માલધારી ચારણનો સાદ સરવો હોય, પોતાના બનેવીના નામથી હાકલો કર્યો કે છે ઘરે? તરત જ ભડાના બનેવીની ફળિયામાં બાંધેલી તાજણ ઘોડીને જોઈને ભડાની ભૂતળીએ ડણક દીધી. સામસામી બે ઘોડીની હાવળે નેહમાં ધણ ધણાટી બોલી. સામેના ડુંગરમાં ડુંગરામાંથી પડછંદા પડવા લાગ્યા. ભડાની બહેન સતબાઈ અને દીકરો વિરસલ ભડાની સામે આવીને ઊભા. ભડો ચડપે ઘોડે ડેલીએ સામે આવીને ઊભો છે. ભૂતળી ફરંગટિયું ખાય છે, ઠરીને ઊભતી નથી. બહેન સતબાઈએ માંડ માંડ ભાઈના ગાંગડાને મીઠડા લીધા. દસેય આંગળીના ટચાકા ફૂટ્યા. બહેનની આંખમાંથી આંસુ ખરવા માંડ્યા. પડખે આવી અને ભાણેજ મામાની ઓશિયાળી મુખમુદ્રા સામે સજળ નજરે જોઈ રહ્યો. મામો દુઃખમાં ડૂબેલ છે. એની કેરીની ફાઈ જેવી લાલ શેરડા પાડતી રૂડી આંખડિયું પાતાળે ઉતરી ગયેલ એ કૂવાના પાણીની જેમ તબકતી ભાળી. ભડાની ઉંમર પાંત્રીસથી ઓરી પરી છતાં ગાલના ચાંબા મળી ગયા છે. એના રૂવે રૂવેથી દૂધ મલીઓનો રંગ જાતો રહ્યો છે. માથે મેલા ફાળિયાના લટકતા ચીથરા ગોફવીને બાંધેલ છે. અંગ પર મેલું પાસાબંધી કેડિયું ફાટેલ, ફાંકા અને હાથથી ટેભા ટાંકા ભરેલ ભાળ્યું. ગુઢવાળ એટલે ડોયણા વાળો ચોરણો એવો જ મેલડિયો. પગમાં ફાટલા ખાલપરી કાંટરખા એટલે કે પગરખા. ઘોડીના અને મામાના બંનેના નૂર હણાઈ ગયા છે.
ઘોડીના રૂસડા વધી ગયા છે, પૂંછમાં માળો ગૂંથાઈ ગયો છે, મામાની હજામતના ભીસામાં પળિયા એવી આવી ગયા છે. માત્ર સરવા સાદ પરથી ઓળખાય કે આ ખમીરવંતો ખાનદાન મામો છે. બેને ભાવી ભત્રીજીના સમાચાર પૂછ્યા. મામો કહે, ભાઈ જુઓ છો ના, પ્રભુ જેની પત રાખે એની રહેશે. સુખ તો કેવું હોય. અઢાર માથાળિયું ભેહું વિચાજમ ઉપર છે, પણ ટેકે ઊભી છે. વીસ તો ચંદ્રમાંથી ડાબ્યું જાતી રહ્યું, એટલે કે મરણ શરણ થઈ. આઠથી દસ પૂંછલ છે. પાર વીંડ્યાના પાડરડા રેઢા રખડી જાય ખાય છે. જળો જથ્થો કરીને આખું ઘર એ ફૂટિયાના ઊંડા જળ ઉલેચી પોરે પોરે ભૂરવાણ પાણી એટલે પાવું અને ખોદેલ ભાટા માથે નભાવ છે. માકા શેઠે કડારે દાણા ખાણાની ના સંભળાવી છે. ઉચાળા ભરવાનો સમો એટલે વાણિયો લેણામાં કૂતરો અડાણે રાખ્યો છે. આજે જ સાંકળે બાંધી કૂતરો એ વાણિયાના ઘરે પૂગતો કર્યો છે. નેહમાં નેહ ઉપાડવો છે તે વિચાર્યું કે હવે ખડ ખૂટ્યા, ધણ વહુક્યા અને વાલા ગયા વિદેશ જેવો વખત આવ્યો તે બાઈ બનેવી અને ભાણેજીયાને છેલ્લા જુહાર કરતો જાઓ, પછી તો ગાજે મલકમાં ગરાસ માનશું. ગર એટલે ગીર, ગુજરાત. માળવા વીંધીને નિમાડ સુધી નજર નાખી છે. કાલે પ્રાગડના દોરા ફૂટે હલાણ કરવું છે. લે બાપ માયા રાખો, જય માતાજી, છેલ્લું કા રામ રામ બાઈ. એટલામાં મનનો વેગ કરનાર ભૂતળીએ ફરંગટી ખાધી, પગલા પાછા ફર્યા. બેનના હૈયામાંથી હવે તો આ ભવ ભેળા નહીં થાય એવી અરેરાટીમાં ગ્રુસકો નીકળી ગયો. ભાણેજ પણ પાંભળીના છેડેથી આંસુ લૂછતો રહ્યો. ડાહ્યો અને સમજુ ભડો છેટેથી બનેવીને લપાતો ભાળી ગયેલ એટલે મનની મનમાં રાખી પાય પૈસો માગવાની ઈચ્છાને ખંખેરી નાખી અને ભાણેજને જાતો જાતો પૂછવા માંડ્યો, મારો બનેવી ઘરે નથી લાગતા, નકર મળતો જા, પણ જેવી માતાજીની મરજી. ભાણેજથી ન રહેવાનું એટલે બોલ્યો કે મામા, મારા બાપુ ભલે ને ઘરે નથી, પણ આજની રાત રોકાવ તો સારું લાગે. મામો ભૂતળીની ફરંગટી રોકતો જાય છે અને વાત કરતો જાય છે, બાપ તારા બાપ ઘરે હોત તો હું જરૂર રોકાઈ જાત, પણ હવે માલની પળોજણ મોટી છે, અંતરિયાળનો નેહ છે. આમ વાત કરી મામે ઊંડો નિહાહો નાખ્યો. અરે જમાનો નિહાહાના પડછંદા કંજૂસ બનેવીની ડેલીને ટોડલે અને સતા પરના આલેસ ડુંગરની ભીંતે ભટકાઈને બોલ્યા. જેમ હલામણ હાલી નીકળેલો એમ મામો વળી નીકળ્યો. ભોઠુપમાં અને ભૂખ ભૂખ દુઃખ વેદમાં નાનામાં એના અને એની ઘોડીના ગુડા પણ જલાઈ ગયા છે. પાછળથી વીરસલ અને સતબાઈએ સોમ એટલે કંજૂસની સામે ઝીંક બોલાવી, આખા ભવમાં મારો ભા. અને વીરસલ કહે, મારો મામો ભૂલો પડ્યો અને ન છૂટકે આપણે આંગણે આવ્યો. ફટ છે તને, ધિકાર છે તારી વાંદળી માયાને. આવા વખતમાં આવા સગાને સો રૂપેડીની સમાસ ન કરાય તો એ માયાને લાલબા એટલે અગ્નિ મુકાય. એ કોને કામ આવે? વિરસલ કહે, બાપુ તમે હવે છેલ્લી પછડીમાં છો, તમારા દેહનો સંધ્યાકાળ છે. આજ આવા ખાનદાન સગાને વખાના વખતે કામ ન આવો તો તમને કોણ સંભાળશે? તમે તો ગઈ રાતે જ કહેતા હતા કે આજ તો સમી સાંજમાં અષાઢી પાંચમની ઈશાનમાં વા વીજ થઈ છે, એટલે કાં ત્રણ ઘડીમાં ને કાં ત્રણ દીમાં મેં થાય અને વરહ પણ ધૂન થાય. તમારો કીધેલો એ આ રહ્યો દુહો. સતબાઈની દિવેલ પુરાણા હોય એમ ચમક આવી, કહે, કેવો દુહો બેટા, મને તો સંભળાવ. એટલે વિરસલ કહે, બાપુ તમે બોલ્યા હતા કે જેઠ કોરો જાય એનો ખલકમય ખરખરો નહીં, પણ અપાડ અરૂઠ જાય તો વહમો લાગે વેરડા. પાછા તમે ઉપર બોલ્યા કે અષાઢ સુધી પંચમી જો જબુકે વીજ, દાણા વેચી ધન કરો લિયો બળદને બીજ. તો બાપુ કાંચ ભૂલો અને આવ્યા વખતને ઓળખો. કાલે ધર્મનું ધર્મ થશે, વાતું રહી જશે ને ભવ લગ ભૂલાશે નહીં. દીધેલા નાણાં વ્યાજ સોતા પાછા વાળશું. સોમને ઘરના માણસોનો ઘેરો વહમો લાગ્યો. થોડો ગળ્યો અને કહે, જા વિરસલ, ઘોળ તાજણ અને વાળ તોળા મામાને પાછો, ભલે ભેગા રાત રહીએ. અને સાંભળ્યું મોક લાપસીનું આંધણ. એટલી વારમાં તો વિરસલ એ ઊંચી પડા પડથારેથી કૂદ્યો. પગથિયા ઉતરવાની ઈ એ તસકીએ ન લીધી. તાજને કડિયાળી ચોકડો ચડાવતો ઉપલાણ એટલે સામાન નાખ્યા વગર ઉપડ્યો. જોત જોતામાં તો તાજણે આભે ડાબા માંડતી હોય એવો વેગ કર્યો. સતા પરનો સીમાડો લાંબો, બેક ગાવ માથે મામાને આંબો અને માંડ્યો હરખમાં ને હરખમાં એ ચૂસ ટસકા કરવા. એ મામા પાછા વળો, પાછા વળો, મારો બાપ આવી ગયો છે. ગામત્રે ગયેલ તે આવી ગયેલ છે. મામા મારો બાપ આવી પૂગ્યો છે, આવી પૂગ્યો છે. આ ટાણે બરોબર પવનની સૂળ એટલે સુસવાટી બોલવા માંડી. ધોળી ડમરીઓ આવે ચડવા માંડી અને ઉત્તર ધારાળા કઢિયા ડુંગર ડમરિયા ઉત્તરમાં બરફના ડુંગર ચડતા હોય એવી ખડાઓ વાદળાની ચડવા માંડી. વરસાદે વરા મૂકવા માંડ્યા. બાર ગાવનો મેં પાદરની પાણીયારી અને સીમાડીથી આવતો ઘોડે સવાર ત્રણેય ગામને ઝાંપે ભેગા થઈ જાય એમ મેની પ્રાછટ બોલતી આવે છે.
મામે ઝબકીને ભૂતળી ઘોડીને ફરંગટી ખવડાવી. ભાણેજને સામો જવાબ વાળ્યો કે બાપ, હવે તું પાછો વળી જા, તારો બાપ આવી પૂગ્યો છે. તો મારો બાપ પણ એ આભમાંથી આવી પૂગ્યો છે. હવે તારા બાપની મારે જરૂર નથી. બાપ વિહળ ભાણેજ આ મેં ઘર ભેળો થાવા નહીં દે, માટે ઝપાટે મંડ ભાગવા. તોળો બાપ આવ્યો છે, એ ભેળો મોળો બાપે આવ્યો છે. એમ કહી ભડો ચારણ નેહ માથે વળી નીકળ્યો. નિરાશ ભાણેજ મેઘરાજા સાથે રમતમાં ઉતર્યો હોય એમ તાજણ સાથે સતાપર ઉપર વેગથી એ વળી નીકળ્યો. અઢારે ચમે ખાંગા હેલ, કોઈ દ્રશ્યમાં નજર ન પડે. સુપડાની ધારે મેઘરાજાની એલી મંડાણી. માણસો એ વરસ આધાર વરસ એમ પોકારે છે. દુકાળનું મોઢું ભાંગી નાખ્યું છે. વરહ વળ્યા, વાદળ વળ્યા, ધરતી નીલાણી. મેઘરાજાની મહેરે લીલા લહેર કરી દીધા છે. દેવાણંદ ભડાનો મોતિયો કૂતરો વાણિયાને ત્યાં ગીરો. રકમ ઘણી મોટી હતી. આ ભડા ચારણને ખાતે જેટલી રકમ હતી એટલી જ રકમનું વાણિયાના ઘરમાં ચોરોએ ખાતર પાડ્યું. ખાનદાન ચારણના ખાનદાન કૂતરા મોતિયાએ એ સગડે ચડી પગેરું ચોર માથે અને દાટેલ ધનમાલ માથે ચડાવ્યું. ચોરમાલ પકડાણા. કૂતરાના પરાક્રમથી વાણિયો રીઝી ગયો. કૂતરાને ગળે એક ચિઠ્ઠી બાંધી તેની ડોકમાં પરોવી. એ ચિઠ્ઠીમાં લખેલ કે ભાઈ ગઢવી ભડા, તમારે કૂતરે મારી લાજ આબરૂનું રક્ષણ કર્યું છે. ગઈ મિલકત પાછી વાળી મને બાવો બનતો અને દુખીના દાળિયા થતો મટાડ્યો છે. એના બદલામાં તમારા કૂતરાનો અને તમારો અહેસાન માની તમારું લેણું માફ કરું છું. તમારો કૂતરો ગીરો હતો તે છૂટો કરેલ છે, તો સંભાળી લેજો અને વેલાસર મળવા આવજો. આ વાત બનતા મોતિયાને વાણિયો માકો શેઠ કહે, જા બાપ, તારા ધણીની સેવા કરજે. તું ને તારો ધણી બે મારા કરજમાંથી છૂટા છો. માણા જેમ વાતો સાંભળી હાલી નીકળે એમ મોતિયો ગળામાં ચીઠી લઈ અને હાલી નીકળ્યો. સંધ્યાની રૂજુ વળે છે, ચારનો માલ નેહમાં આવે છે. એ ટાણે હાલ્યો આવતો મોતિયો દેવાનંદ ભડા અને એના ભાણેજની નજરે એ ચડ્યો. ભાણેજ કહે, નીવડ્યો મામા, આ તમારો એટલે તમારો ખૂટલ મોતિયો કૂતરો કૂતતો જ. આટલું સાંભળતા જ તો મોતિયો ભડાના પગ ચાટવા જાય છે. ત્યાં પહેલા ભડાએ અને પછી ભાણેજે વારાફરતી મોતિયાના માથા માથે ડાંગ ઝીંકી અને મોતિયો કાવકારા કરતો મોતની છેલ્લી ચિસકારી કરતા પડ્યો.
પડખેના ડુંગરામાં એ મોતિયાના મોતની પોકરાણના પડછંડા પડ્યા. મરતા મરતા એ ચીઠી તરફ જીભના લબકારા કરતો મોતિયો ખલો થયો. મામા ભાણેજે ચીઠી ભાળી બે અભણ પડખે ખાગેશ્રી ગામે ધોયા ગયા. બ્રાહ્મણના ઘરે ચીઠી વચાવી. ત્યાં તો એ મોતિયાના ઋણમુક્ત થયાની અહેસાની બતાવતી કુમકુમ પત્રિકા નીકળી. એ જ કુમકુમ પત્રિકા મોતિયાના મોતની કારા ખડી એટલે મેલો બની ગઈ. મામા ભાણે લોહીને આહુડે એ રોયા. ચારના નેહમાં તે દી કોઈએ વાળું ન કર્યા. બાયુએ છોકરા જુદા ન ધવરાવ્યા, દૂધણા ધોયા નહીં. મોતિયાના મોતનું જુવાન જોધ દીકરાના મોત જેટલું કલ્પાંત ખાગેશ્રીના વીડ ડુંગરા અને પાણીના ધરાને ગુજારા કરતું ગયું. તે પછી આ ભડા ચારણે ભાણેજે અને આખા ઘરના માણસોએ ઘી દૂધ હરામ કર્યા. ઠેઠ મોતિયાની દાટેલી કાયાની ધરતી ઉપર દેરી ચણાવી અને મામા ભાણેજે એ રણવગડામાં મોતિયાના નામ પર વાવ બંધાવી. ત્યાં સુધી ઘી દૂધનો સ્વાદ કોઈ ચારણોએ નેહમાં ચાખેલ નહીં. આજે આ કૂતા વાવ, જેને મામા ભાણેજની વાવ પણ કહેવાય છે, અને ત્યાં કૂતા ડેરી છે. આ હકીકતની શાખ ખાગેશ્રીના ડુંગરામાં વીડમાં આ વાવ તથા દેરી જીવતા જાગતા પૂરે છે. કહે છે કે આટલું પ્રાયશ્ચિત કર્યા પછી પણ ભડા ચારણે કોઈ દી હસતું મોઢું કરેલ નહીં. એકલો એકલો માલ ચારતો ખાખરિયુંમાં કરતો. ઘણા ઘણા આશ્વાસન છતાં એ ભડા ચારણના હૈયાની ધારણા ધડે આવેલ નહીં. એનું હૃદય મોતિયાની યાદમાં રોતું જ રહ્યું છે. દેવાણંદ ભડાની અમીરાતના દુહા અમારા રાવળ દેવોમાં એ બોલાય પણાના પરડા, જાતે દિયર જાદરા, સવચનને સૌભાગ દેવાનંદ ડગશે નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય માતાજી, જય ભવાની.